સાબરકાંઠામાં ગરમીનો પારો બેતાલીસ ડિગ્રીને પાર કરી ચૂક્યો છે, જેથી બાઇક સવારોને બાઇક પર ફરવું મુશ્કેલ બની ગયું છે. ત્યારે MODASA ના એક બાઇક સવારે બાઇકમાં બેટરીથી ચાલતા બે પંખા લગાવ્યા છે. આ પંખાની ઠંડકથી થોડાક અંશે ગરમીથી રક્ષણ મેળવી શકાય છે.
બાઈક સવારો માટે હું એક નવતર પ્રયોગ કર્યો છે, જે આગળ એક પંખો નાખેલો છે સ્ટરિંગ ઉપર અને ઉપર છત ઉપર બીજો પંખો નાખેલો છે. એ પંખાથી બે બાજુથી હવા ફેંકે અને બાઈક સવારોને ઠંડક મળે ને આટલી કાળઝાળ ગરમીના અંદર બાઈક સવારોને બહુ ઠંડક મળે એના માટે આ પ્રયોગ કરેલો છે.
બાઇક સવારના આ પ્રયોગથી બાઇક આકર્ષણનું કેન્દ્ર બની છે. SHAFIBHAI જણાવે છે કે બાઇક બનાવતી કંપનીઓએ બાઇક પર પંખા લગાવવાનો પ્રયોગ હાથ ધરવો જોઈએ, જેથી બાઇક સવારો ગરમીમાં રાહત મેળવી શકે.
MODASA માં બુલેટ પર એક ભાઈએ સમજો કે ઉપર છ બે પંખા લગાવ્યા છે, એટલે તેતાલીસ ડિગ્રી ગરમીની અંદર બાઈક સવારોને થોડી રાહત રહે. ઉપર છત હોય એટલે, અને આગળથી પવન આવે, ઉપરથી પવન આવે. તો પછી ઇન્ટરનેશનલ જે મોટરસાયકલો બનાવતી કંપનીઓને તો મારી એક વિનંતી છે કે આવો કંઈક ઉપયોગ કરે તો ગરમીથી બચવા માટે માણસોને થોડી રાહત રહે.
આમ તો કાળા માથાના માનવી માટે કોઈ કામ અશક્ય નથી. MODASA ના શફીભાઈએ બાઇકમાં પંખા લગાવી ગરમી સામે રક્ષણ મેળવવા લોકોને નવો રસ્તો બતાવ્યો છે. તસ્લીમ સુથાર, V T V, Modasa.